પરમાત્માનું છે એ જ્ઞાન આપણે દ્રઢ ન કરીએ. હાથ દ્વારા ન ભગવાનની પૂજા કરો કે ન દાન કરો, પગ દ્વારા ના આશ્રમમાં જાઓ, સત્સંગ ચાલતો હોય ત્યાં ના જાઓ, યા મંદિરોમાં ના જાઓ, કાં યાત્રા કરો નહીં કે કોઈ દુઃખી હોય એવા જીવાત્માને દુઃખ દૂર કરવા માટે પગથી ચાલીને જઈને દુઃખ ન દૂર કરો. એટલો જ નહીં, ભગવાને જે આપ્યું છે એ સત્કાર્યની અંદર કોઈ યોગ્ય જીવાત્માને જે જરૂર છે એને ન આપો તો ભગવાન રાજી રહેતા નથી કે નહીં? સર્વ ભગવાનની સંતાન, કોઈ ગરીબ હોય કે કોઈ ધનાઢ્ય હોય. જેમ આપણો એક પુત્ર બહુ કમાતો હોય અને બીજા પુત્રને થોડી ઓછી બુદ્ધિ હોય, બહુ ન કમાય, અને જો બહુ જ કમાતો હોય એ નાના ભાઈને કાંઈ આપે જ નહીં તો માતા પિતાને ગમે? એવી જ રીતે ભગવાને આપણને ધન ઇત્યાદિ આપ્યું હોય અને ગરીબ હોય એને ના આપીએ તો ક્યાં ભગવાનને ગમે? કે મેં આને સદબુદ્ધિ આપી, સારું શરીર આપ્યું, તે છતાં એ પુણ્ય કરતો નથી, આગલા જન્મનું ભાતું ભરતો નથી, તો ભગવાનને ગમે નહીં. તો આવા સુંદર માનવ શરીરમાં જેટલું ભજન થાય એટલું વધારે ને વધારે ભજન કરો. 24 કલાકની અંદર કેટલી કલાક ભજન કરતા છે? રોજ હિસાબ લખવાનો, રોજ મેળ કરવાનો. શું કરવાનું? ચોપડો રાખવાનો કે કેટલા વાગે જાગ્યા, કેટલા વાગે જાગ્યા પછી શું કર્યું, કેટલી માળા કરી, કેટલી કલાક કરી, કેટલો પાઠ કર્યો અને પછી શું કર્યું. આખું જાગો ત્યાંથી સુવો ત્યાં સુધી કેટલા કલાક સુવો છો એ પણ લખો. કે ભગવાને આપણને 24 કલાક આપી છે તો 24 કલાકમાં રોજ આપણે શું કરીએ છીએ. સારા વેપારી હોય ને એ રોજ મેળ રોજ લખે કે કેટલામાં માલ આવ્યો અને કેટલો વેચ્યો, કેટલો લાભ થયો કે નહીં. એમ આપણે પણ આ માનવ શરીરની અંદર રોજ હિસાબ રાખવો કે માનવ જીવનને સાર્થક કરવા માટે, સફળ કરવા માટે હું કેટલું કરી રહ્યો છું, તો આપણી બુદ્ધિ બરોબર છે.
તો જીવનની અંદર ભગવાન તો બહુ દયાળુ છે, કૃપાળુ છે, એટલે આ બધું આપ્યું છે. તો આ બધા દ્વારા શું કરવાનું? સદુપયોગ કરવાનો. આગલા જન્મમાં સાથે આવે એવી કમાણી કરવાની. કરી લે કમાણી હરિ નામની રે, કરી લે કમાણી હરિ રે. આવો અવસર ફરી નહીં મળે રે માનવી, આવો નવી, આવો અવસર ફરી નહીં મળે રે માનવી. નવી કરી લે કમાણી હરિ નામની રે. રોજ કેટલું કમાઈએ છીએ, મતલબ કેટલી કલાક હરિસ્મરણ, જપ ઇત્યાદિ કરીએ છીએ, કેટલું પોતાના શરીર માટે કરીએ છીએ અને કેટલું બીજાને પરોપકાર માટે આપણે કરીએ છીએ, એ પણ વિચાર કરવાનો. જે શરીર દ્વારા કરો છો એ તો સમાપ્ત થઈ જવાનું, પરંતુ બીજાના હિત માટે જે તમે કરો છો એ કમાણી છે. શું છે? એ સાથે આવવાની છે. એટલે નિરંતર શું કરો? હિસાબ કરો, કમાણી કરો. હરિના નામના, ભજનની, દાનની, પુણ્યની, જે જે ભગવાને સામર્થ્ય આપ્યું છે એને શું કરવું પડે? સદુપયોગ કરવો જોઈએ એના દ્વારા. અત્યારે આપણે સર્વ શું છીએ? સ્વતંત્ર છીએ. જે કરવું હોય, જે મેળવવું હોય, આગળનું ભાતું ભરવું હોય ભરી શકે. પરંતુ ઘણા લોકો એનો સદુપયોગ કરીને આગલા જન્મોની તૈયારી કરી લે છે અને ઘણા લોભને લઈને, મોહને લઈને કંઈ કરતા નથી. એ આગલા જન્મમાં મહાન દુઃખી થાય છે. એટલે સુખી થવું હોય તો શું કરવાનું? બધાને ખબર, બોલશે નહીં એટલે અમને નહીં ખબર, તમારા કરતા જાજી ખબર પડે છે કે નહીં? સારું ખબર પડતી હોય તો એનો ઉપયોગ કરી લેજો, નતર હાથમાંથી બાજી ગયા પછી કંઈ થશે નહીં. તો સુંદર માનવ શરીર દ્વારા સુંદર કર્મ કરો, ભક્તિ કરો, જ્ઞાન મેળવો, ભુક્તિ અને મુક્તિ બંને પ્રાપ્ત કરો તો માનવ જીવન સફળ થયું કહેવાય.
એટલું જ નહીં, સાથે કે છે માનવ જીવનને કેવી રીતે જીવવું એ આપણા ધર્મશાસ્ત્રો બતાવે છે કે અહીંયા દુઃખી ન થઈએ જન્મથી લઈને મરણ પર્યંત, અને આગલા બીજા જન્મ લઈએ ત્યાં પણ સારો જન્મ મળે, સારું સુખ મળે, સારા માતા પિતા, સારો પરિવાર આદિ મળે.